મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમદાવાદ આપણા મેમનગર ગુરુકુલના જ્યારે 50 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે 2026ની સાલમાં, તેના અનુલક્ષમાં મિત્રો આપણા દર્શન સ્વામી અત્યારે હાલ જે ગૌરવી રહ્યા છે સ્વામિનારાયણ ભગવાનની ધૂન, તેમના સાનિધ્યમાં મિત્રો આપણે આ ધૂનનો આનંદ લઈ રહ્યા છીએ. અને મિત્રો, આપણે સામે જે આપણા મિત્રો જે ગાઈ રહ્યા છે એ આપણા મેમનગર ગુરુકુલના અત્યારે હાલ જે ભણે છે વિદ્યાર્થી, તેઓ અહીંયા આ કરતાલના તાલે આપણા સ્વામિનારાયણ ભગવાનની આ ધૂનમાં હવે અહીંયા ગાઈ રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે અહીંયા આપણા સ્વામિનારાયણ ભગવાનની અહીંયા જ્યારે ધૂન ખૂબ જ સુંદર રીતે ગવાઈ રહી છે ત્યારે, અને મિત્રો આપણા આ ગુરુકુલના જ્યારે 50 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે મિત્રો આપણા ભક્તજનોનો ઉત્સાહ અહીંયા સમાતો નથી, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
Swaminarayan, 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 Swaminarayan Swaminarayan. Swaminarayan, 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 Swaminarayan.